গাড়ি নাই হেলমেট কিনছো আরে গাড়ি নাই মানে পথে গেল কত গরম দিব মোটর সাইকেল চালান হেলমেট দেন না হেলমেট দিবেন হেলমেটের দাম কিনে নিছি গাড়ি কিনে আন না দেলা গাড়ি দিয়ে কি করব গাড়ি ও বাপ ফুট পথে গাড়ে কত বিপদ হবে না হ্যাঁ এই যে আমি গাড়ি দিয়ে যামু আল্লাহই না করুক কোনো বিপদ হলো তখন কি করবেন আইসা উড়ুন অত কথা ক কহাম না আমরা দৌড়ুন নে জানে মনে না দেখ আমি জানি

આને બોલાસો આપને ગાડી અમાર ગાડી નકામી આને ગાડી હતો નમન દે મૈ આ લેમન છેને કાયદા લેમન કંધન ગાડીલા અમાર કેર કરી આપણે હા ગાડીલા અમાર એને ગાડીલા અમાર આપણે ગાડી દે દિયા અમે ડર દим કે એ રામ ના એકદમ રામને આપણે દે અમે દે રામનો સવર શું છે સવર શું છે

હરે હોજ કરું રાગાસ તો આલે ને આ હે હેલ્મેટ આ હેલ્મેટ તો મને ન દે હા હેલ્મેટ અમાર ના મેં મેરા મન ના ગાડી એમ ને આ રે આમાં તું আরে ভাই আপনাদের কথা বলত জানি আমি গাড়ি কিনে নাই হেলমেট ছালি হেলমেট ঠিক আমি એ હેલ્મેટ દ્વારા સે ગાડીદાર અરે કોણ બોલે છે ગાડીદાર એ હેલ્મેટ સરા ગાડી તુસે આગે તો ગાડી ટાવડામાં કરી લે જવાનું છે કા હા છીંડે કરી કોણ નું દયા માનતા છે એટલે એડે બોયા સમાધાન જ નમ બધું આગે દે ગે ટેક લે છે બાર એડે એડે જાવ અસલ તો એટા ઓ એડે દે કાવાડા સુન એને કે હીરોન સીન નથી લેતા દા અમારું તો નથી દે ગ ડાડા ગંદી સીની ના બોલી તો ગાના ના ના કાળો એને ભાઈ તો એડે ગાડી ગાડી અમાર હેલ્મેટ જજ૜ત જ૨ે જલે જળ્ડ જેણળી જાિં જાક જેણ જામે જાણળ જાજિણ જહેણાચં જાણાણ૦િત જાંંળળે જાણા �